अयोध्या ए मेरे प्यारे राम।
મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે રામજી મંદિર ખાતે ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સમગ્ર અરવલ્લી જિલ્લો રામમય બન્યો છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે રામજી મંદિર ખાતે ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ટીંટોઈ રામજી મંદિર ખાતે રંગોળી, અન્નકૂટ, મંગળા આરતી, ભજન કીર્તન, મહાઆરતી, હનુમાન ચાલીસા તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ટીંટોઈ રામજી મંદિર ખાતે આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભવ્ય પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના મહાઉત્સવમાં ટીંટોઈ બજાર એસોસિએશનના વેપારીઓ દ્વારા સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ટીંટોઈ ગામની ધર્મપ્રેમી જનતામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તથા ટીંટોઈ રામજી મંદિર જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું છે.
આજે ટીંટોઈ ખાતે ભગવાન શ્રી રામના મંદિરની અંદર, જેમ અયોધ્યાની અંદર આજે રામલલ્લા પોતાના મંદિરની અંદર આજે બિરાજમાન થયા છે, એ જ ભાવ સાથે આજે ટીંટોઈ ગામની અંદર આવેલું શ્રી રામજી મંદિર, તેની અંદર આજે ગામના દરેક ધર્મપ્રેમી ભક્તજનોએ આજે અહીંયા મહાઆરતી ઉતારી અને સૌ આજે એક સાથે અહીંયા એકત્રિત થયા છે. ખરેખર આમ જોઈએ તો આ સનાતન સમાજનો એક અનેરો ઉત્સવ છે અને આજે ખરેખર જે અયોધ્યાની અંદર જે ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, એવો જ ઉત્સવ આખા દેશ અને આખા દુનિયામાં આ જ રીતે ઉજવવામાં આવી રહ્યો છે. તે બદલ હિન્દુ સમાજ અને સનાતન ધર્મ હંમેશા ગર્વ અનુભવશે અને આ એક ઇતિહાસની અંદર આજનો દિવસ એક હિન્દુ સમાજ માટે અને સનાતન ધર્મ માટે એક ખાસ થઈ રહ્યો છે. બોલો જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
રિપોર્ટર પ્રકાશ ધોબી, મોડાસા.